Welcome back. સમાચારમાં આગળ વાત કરીશું. વરસાદી માહોલને કારણે ગિરનારની Lili parikrama બંધ રહેશે અને જંગલમાં ભારે વરસાદને પગલે માટીનું ધુમાણ થયું છે અને ભાવિકોને જૂનાગઢ પરિક્રમા માટે ન આવવા માટે તંત્રએ અપીલ કરી છે. રસ્તાઓ બિસ્માર હોવાથી ભાવિકોને પારાવાર મુશ્કેલીઓ પડશે. અન્ય ક્ષેત્રો માટે સામાન પણ પહોંચી શકે તેમ નથી. જૂનાગઢ 100 લોકો માટે જ પરંપરાગત પરિક્રમા યોજાશે. અન્ય ક્ષેત્રો માટે સામાન પણ પહોંચી શકે તેવી હાલ પરિસ્થિતિ નથી. જોકે Lili parikrama કોરોના પછી ફરી એકવાર બંધ રહી.
આજરોજ 31 તારીખ સવારમાં 10 વાગે વહીવટી તંત્ર એટલે કે જિલ્લા કલેક્ટર શ્રી, એસપી સાહેબ, ડીસીએફ સાહેબ, આદરણીય ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રી અને પૂજ્ય સાધુ સંતો સાથે અમે બોરદેવી રૂટ એટલે કે પરિક્રમાના રૂટ ઉપર બોરદેવી સુધી સ્થળ પરીક્ષણ કર્યું અને ધ્યાનમાં આવ્યું છે કે ખૂબ કાદવ કીચડ છે, કોઈ સંજોગોમાં પરિક્રમા થઈ શકે એમ નથી. જેથી અમારા કોઈ પણ અન્નક્ષેત્રો પરિક્રમામાં નિઃશુલ્ક જમાડવા આવી શકે એમ નથી, કારણ કે અંદર ટ્રક કે કોઈ વસ્તુ લઈ જઈ શકે એવી પરિસ્થિતિ નથી. સાથે સાથે હજી વરસાદની આગાહી ચાલુ છે, એટલે આવનારા 24-48 કલાકમાં પણ હજી વધારે વરસાદ પડવાનો હોય ત્યારે સર્વાનુમતે તંત્ર, સાધુ સંતો, ઉતારા મંડળ અને સરકાર, વહીવટીતંત્ર બધાને સાથે રાખી અમે બોરદેવી ખાતે જ એક નિર્ણય કર્યો છે કે જે આપણી પરિક્રમા છે સત્તાવાર પરિક્રમા બંધ રાખવામાં આવશે અને પ્રતિકાત્મક પરિક્રમા સાધુ સંતો દ્વારા વહીવટીતંત્ર દ્વારા નક્કી કરવામાં આવે એ મુજબ 5-25 લોકો સાધુ સંતોની હાજરીમાં પ્રતિકાત્મક પરિક્રમા પૂર્ણ કરશું અને 1 તારીખે રાત્રે મુહૂર્ત કરી લેશું અને 2 તારીખે સવારે પ્રતિકાત્મક પરિક્રમા કરવા માટેની સૂચના કલેક્ટરશ્રી આપશે. સવારે 6 વાગ્યાથી લઈને દિવસ દરમિયાન આ પરિક્રમા પૂર્ણ કરવાની રહેશે, કારણ કે રાત્રિ રોકાણ અંદર શક્ય ન હોય. જેથી કરી ગુજરાતભરના, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાંથી આવતા દરેક શ્રદ્ધાળુઓને અમે અપીલ કરીએ છીએ કે કોઈ પણ જુનાગઢ ના આવો, તમે તમારી ઘરે રહી તમારા માતા પિતાની પ્રદક્ષિણા કરો અને ગિરનારને યાદ કરી પ્રદક્ષિણા કરી પરિક્રમા કરશો, કારણ કે સત્તાવાર પરિક્રમા બંધ રાખવામાં આવી છે. જય ગિરનારી મિત્રો.